નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું કવિ નર્મદની પંક્તિ યા હોમ કરીને પડો ફતેહ છે આગે પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: એક, પ્રાસ્તાવિક. બે, હિંમત સફળતાની ચાવી. ત્રણ, હિંમતવાન માણસોના ઉદાહરણો. ચાર, હિંમતના લાભ. પાંચ, હિંમત અને અવિચારીપણું. છ, હિંમતનું મહત્વ અને સાત, ઉપસંહાર. जिन खोजा तिन पाइया, गहरे पानी बैठ, जो बोरा डूबन डरा, रहा કિનારે બેઠ. અર્થાત જેણે ઊંડા પાણીમાં ઉતરીને શોધ્યું તેણે મોતી મેળવ્યા. જે ડૂબવાના ભયથી ડરી ગયો તે કશું મેળવ્યા વિના કિનારે જ બેસી રહ્યો. ઉપરની પંક્તિઓમાં સંત કબીરે હિંમતનો મહિમા સમજાવ્યો છે. આ દુનિયામાં જે માણસ હિંમતપૂર્વક જોખમ વહોરી કંઈક મેળવવાનો પ્રયત્ન કરે છે તેને જ ઉત્તમ વસ્તુ સાંપડે છે. જે ડરીને લમણે હાથ દઈ બેસી રહે છે તે કશું મેળવી શકતો નથી. ઉત્તમ વસ્તુ અધિકાર વિના ન મળે. નિષ્ફળતા કે સંકટોથી ડરી જઈ ભાગ્યને ભરોસે બેસી રહેનારને ભાગ્યે જ સફળતા સાંપડે છે. જે માણસ ડગલું ભર્યું કે ના હટવું, ના હટવું એવા દ્રઢ નિશ્ચય સાથે હિંમત પૂર્વક પોતાનું કાર્ય આગળ ધપાવ્યે રાખે છે એને ઈશ્વર પણ મદદ કરે છે. God helps them who help themselves. જે માણસ કેવળ સલામતીનો જ વિચાર કર્યા કરે છે તે કોઈ સિદ્ધિ હાંસલ કરી શકતો નથી. એકલવ્યને ધનુર્વિદ્યા શીખવાનો ગુરુ દ્રોણાચાર્યએ ઇનકાર કરી દીધો છતાં તે હિંમત હાર્યો નહીં. તેણે શ્રદ્ધા પૂર્વક ગુરુની પ્રતિમા સમક્ષ ધનુર્વિદ્યાનો અભ્યાસ કર્યો. પરિણામે તે મહાન બાણાવળી બની શક્યો. સ્ટીમ એન્જિન, મોટર, વિમાન વગેરેની શોધો તેમના શોધકોના હિંમતભર્યા પ્રયોગોનું જ પરિણામ છે. વેપાર, ઉદ્યોગ, યુદ્ધ ક્ષેત્રે કે રાજકારણ જેવા ક્ષેત્રોમાં હિંમતવાન માણસો જ સફળ થઈ શકે છે. ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ, ચંદ્રશેખર આઝાદ, સાવરકર અને ભગતસિંહ જેવા અનેક દેશભક્તોની નૈતિક હિંમતને પ્રતાપે જ આપણે આઝાદી પ્રાપ્ત કરી શક્યા છીએ.
મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ પોતપોતાના જીવનમાં અભૂતપૂર્વ હિંમત દાખવી હતી. તેથી જ તેમની શૌર્યગાથાઓ ઇતિહાસને પાને સોનેરી અક્ષરોમાં લખાઈ છે. હિંમત એ શક્તિનો અખૂટ સ્ત્રોત છે. હિંમતવાન માણસ દુઃખના ડુંગરોમાંથી માર્ગ કાઢી શકે છે, ભયના વાદળોને વિખેરી નાખે છે, સંકટના સાગરોને ઓળંગી જાય છે અને કાંટાળા રસ્તે હસતાં હસતાં આગળ વધે છે. સાહસ, ધીરજ, શ્રદ્ધા અને સહિષ્ણુતા જેવા ગુણો હિંમતથી જ પ્રાપ્ત થાય છે. હિંમત અને આંધળું ક્રિયા સાહસ વચ્ચે ઘણો ફેર છે. માણસે હિંમત દાખવતી વખતે વિવેક બુદ્ધિનો પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ. સમજુ માણસ કદી આંધળી હિંમત દાખવતો નથી. પાંચમે માળેથી ભૂસકો મારવો કે નદીના બેફામ પૂરમાં તરવા પડવું એ હિંમત નહીં, પરંતુ મૂર્ખાઈ જ કહેવાય. હિંમતનો મહિમા અપાર છે. નાહિંમત થઈને બેસી રહેનારનો વિકાસ થઈ શકતો નથી. જરા જેટલી હિંમતને અભાવે જેમણે ઘોર નિષ્ફળતા મળી હોય એવી અનેક વ્યક્તિઓ મળી આવે છે. તે જ પ્રમાણે જરૂર પડ્યે હિંમત દાખવનારને જ્વલંત સફળતા સાંપડી હોય એવા ઉદાહરણો પણ ઓછા નથી. માણસે ઈશ્વર પર ભરોસો રાખી સમય માણસની પડખે રહે છે. કોઈકે યથાર્થ જ કહ્યું છે કે હિંમતે મર્દાં તો મદદે ખુદા. કવિ શેખ આદમ આબુવાલાની આ કાવ્ય પંક્તિઓ હિંમતવાન લોકોની શ્રદ્ધા અને દ્રઢતાને વાચા આપે છે. અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવી નાખીશું બાગમાં. સર કરીશું આખરે સૌ મોરચા, મોતને પણ આવવા દો લાગમાં. હિંમતવાન લોકો જ નોંધપાત્ર સિદ્ધિઓ મેળવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં કહેવતો પર આધારિત યા હોમ કરીને પડો ફતેહ છે આગે આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.